Bharuch શહેરના નર્મદા મૈયા બ્રિજ ઉપર વધતા જતા મોતની છલાંગ લગાવવાની ઘટનાને રોકવા હવે બ્રિજના નદીવાળા ભાગને સાઈડ ઉપર જાળીઓ લગાવવાની માંગણી કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
ભરૂચના નર્મદા મૈયા બ્રિજમાં આત્મહત્યા રોકવા માટે બંને સાઈડે જાળી લગાવવા માટેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચની નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવવામાં આવેલા નર્મદા મૈયા બ્રિજ ઉપર લોકો માટે જીવને વહાલું કરવા માટેની ઓળખ બની ગયો છે. આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી નર્મદા મૈયા બ્રિજ છે. ત્યારે ભરૂચના સામાજિક કાર્યકર યોગી પટેલે જાળી ક્યાં તો અવરોધ લગાવવાની માંગ કરી છે. આજ રોજ સામાજિક કાર્યકર અને એનએસયુઆઈના માજી પ્રમુખ એવા યોગી પટેલ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું હતું. નર્મદા મૈયા બ્રિજ બાર જુલાઈ બે હજાર એકવીસથી પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારથી આ સમયાંતરે આત્મહત્યા તેમજ અનેક અનિચ્છનીય ઘટનાઓ બનાવો સામે પ્રેરણા, ત્યારે જાણે આત્મહત્યા માટે પ્રેરણા સ્વરૂપ હોય તેમ Bharuch જિલ્લાના જ નહીં પરંતુ ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી પણ અહીં મૂર્તિને વહાલું કરવા માટે લોકો આવે છે અને આત્મહત્યા કરે છે. નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતની છલાંગ લગાવવામાં લગભગ હમણાં સુધીમાં બાવીસથી વધુ આત્મહત્યાના બનાવો બન્યા છે અને મૃત્યુ પામ્યા છે. ત્યારે સત્તરથી વધુ આત્મહત્યા કરવા જતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક યુવાનો, માછીમારો તેમજ પોલીસ દ્વારા બચાવવામાં આવે છે. આ બાબતે પહેલા સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકી દ્વારા વહીવટીતંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. ત્યાર પછી એક વખત વધતા આત્મહત્યાના બનાવને લઈને સામાજિક યુવા આગેવાન યોગી પટેલ દ્વારા આજરોજ Bharuch વહીવટીતંત્રને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. નર્મદા નદી પર આવેલા નર્મદા મૈયા બ્રિજ ઉપર લોકોને આત્મહત્યા કરતા રોકવા માટે રાજ્ય સરકાર તેમજ Bharuch જિલ્લા કલેક્ટર, માર્ગ મકાન વિભાગ દ્વારા આ વિષયમાં ગંભીરતા લઈને તાત્કાલિક ધોરણે બ્રિજની બંને સાઈડ ઉપર યોગ્ય ઉપયોગ અવરોધ ઊભા કરી તેને જેથી કરીને લોકો નદીમાં ના કૂદી શકે માટે જાળી કે અન્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી આત્મહત્યાના બનાવોને રોકીને આ નર્મદા મૈયાને બ્રિજને આત્મહત્યા ઝોનના કલંકથી બચાવવાની રજૂઆત તેમણે કરી હતી.
નર્મદા નદી એ ગુજરાતની જીવાદોરી ગણવામાં આવે છે, પરંતુ ભરૂચમાંથી પસાર થતી નર્મદા નદી ઉપર બનાવવામાં આવેલો નર્મદા મૈયા બ્રિજ એ જીવને વહાલું કરવાની લોકોની પહેલી પસંદગી બની ગઈ છે. આ બ્રિજ આત્મહત્યા કરવા માટે પ્રેરિત કરતો હોય તેમ Bharuch જિલ્લાના જ નહીં પરંતુ આજુબાજુના જિલ્લાના લોકો પણ અહીંયા આવીને આત્મહત્યા કરી રહ્યા છે. આંકડા જોવા જઈએ તો બાવીસથી વધુ લોકોએ અહીંયાથી મોતની છલાંગ લગાવી મૃત્યુ પામ્યા છે. તદુપરાંત સત્તરથી વધુ લોકોને સ્થાનિક આગેવાન ધર્મેશભાઈ તેમજ અન્ય માછીમારો અને પોલીસ દ્વારા એ લોકોને આત્મહત્યા કરતા રોકી બચાવવામાં આવ્યા છે. ઉપરાંત આ નદીની અંદરથી અસંખ્ય માત્રાની અંદર લાશો મળી છે. આ લાશોમાંથી ક્યાંક ને ક્યાંક નદી પરથી, બ્રિજ પરથી છલાંગ લગાવી ને મૃત્યુને વાલું કર્યું હોય એ પ્રકારની આશા પણ નકારી શકાય તેમ નથી. આ માટે આજરોજ Bharuch જિલ્લા કલેક્ટર શ્રી તેમજ માર્ગ મકાન વિભાગ દ્વારા સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે બ્રિજની બંને છેડે યોગ્ય અવરોધ અવરોધ ઊભા કરવામાં આવે, જેથી જાળી કે અન્ય પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે, જેથી આત્મહત્યાઓને આ રોકી શકાય અને આ આ આવેદનના મુજબ જલ્દમાં જલ્દ કામગીરી કરે એ જ આશા છે.